જય જલારામ. ડીસાથી અત્યારે જલારામ ગૌ સત્સંગ મંડળના 8થી વધુ સભ્યો અત્યારે જલારામ મંદિર દિયોદરના દર્શનાર્થે નીકળ્યા છે. અત્યારે દિયોદરથી 4 કિલોમીટર જલારામ મંદિર અહીંયા બાકી છે. અહીંયા જલારામ બાપાનો જય ઘોષ કરતાં કરતાં દિયોદર જલારામ મંદિરે ડીસાના ગૌ સત્સંગ મંડળના સભ્યો ટૂંક જ સમયમાં ત્યાં પહોંચી જશે. જલારામ બાપાના દર્શન કરશે, ત્યાં ભોજન પ્રસાદ લેશે. અત્યારે દિયોદરના પ્રમુખ સાહેબ શ્રી જલારામ મંદિરના, તેઓ પણ અહીંયા સામે આવી સ્વાગત કર્યું, નાસ્તો કરાવ્યો. દરેક જલારામ મંદિરના સભ્યો પણ ત્યાં સામે મંદિરે હાજર જ છે. અને આ તમામ સભ્યો જ્યારે જલારામ ગૌ સત્સંગ મંડળ શરૂ કરેલું ત્યારે ડીસાથી આજુબાજુના 5 જલારામ મંદિરો જે છે ત્યાં ચાલીને જવાનો એક સંકલ્પ કરેલો. તે સંકલ્પ અનુસંધાને ધાનેરા, પાલનપુર, પાટણ અને દિયોદર, થરા એમ પાંચે જગ્યાએ દરેક સભ્યો જેને અનુકૂળતા હોય તે ચાલતા ચાલતા જલારામ મંદિરે દર્શન કરવા નીકળેલા. અને આજે પાંચમું જે મંદિર છે ડીસાથી તે દિયોદર, ત્યાં જલારામ ગૌ સત્સંગ મંડળના સભ્યો ટૂંક જ સમયમાં ત્યાં પહોંચી જલારામ બાપાના દર્શન કરશે. Lohana News Deesa, આનંદ ઠક્કર. જય જલારામ.
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ,